સુરેન્દ્રનગર નગરપાલિકા બે હજાર પચીસની અંદર મહાનગરપાલિકા બની. મહાનગરપાલિકા બની છે, આજે બધાને ઉત્સવ અને આનંદ પણ છે, પણ વ્યવસ્થાનો ભાગ કેવી રીતે સરકાર કરશે એ કંઈ ખ્યાલ આવતો નથી. આજે તમે જુઓ, આ ભોગાવો નદીનો પુલ, જ્યારે આ પુલની ગ્રીલ એકેય બાજુ નથી, બે બાજુ ગ્રીલો તૂટી ગઈ છે. આ ગ્રીલની અંદર માણસ ક્યારે ભોગાવામાં પડે કંઈ નક્કી નથી. રાત્રિના સમયની અંદર લાઇટો પણ ચાલુ નથી. તો આ મહાનગરપાલિકા બની ગઈ છે અને જે કે જે અધિકારીને ચાર્જ સોંપવાનો છે, તો તાત્કાલિક શહેરીજનોના જે જે અમુક કામ જોખમવાળા છે એના ઉપર પૂરતું કમિશનર ધ્યાન દે, સિટીનો વિકાસ કરે એવી આ પબ્લિકની માગણી છે. ભલે તમે મહાનગરપાલિકા લાવ્યા, અમે આનંદ ઉમવી છીએ, તમારી ઉપર લાગણી પણ રાખી છે, પણ પબ્લિકના કામ નહીં થાય તો મહાનગરપાલિકા નગરપાલિકા કરતાં બેતાર કામ કરે છે એવું સાબિત થઈ પડશે, એવું સુરેન્દ્રનગરને દેખાઈ રહ્યું છે.